ઝાલોદ નગરપાલિકામાં ભાજપની ઐતિહાસિક જીત, ભાજપનો ભગવો લહેરાયો. ઝાલોદ નગરપાલિકામાં જોવા જઈએ તો કોંગ્રેસ ખાતું પણ ન ખુલ્યું, કોંગ્રેસના સુપડા સાફ જોવા મળ્યા. સત્તર ભાજપ અને અગિયાર અપક્ષ નગરપાલિકામાં વિજય. ઝાલોદ નગરપાલિકામાં છેલ્લા બે દાયકાથી અપક્ષોના સહારે ભાજપે સરકાર બનાવેલ હતી, પણ આ વખતે ભાજપે અઠ્યાવીસ સીટ પૈકી સત્તર સીટ મેળવી પૂર્ણ બહુમતીથી વિજય બની ભાજપની સરકાર પાલિકામાં પહેલી વખત બની રહેલ છે. અમુક વોર્ડમાં ભાજપમાંથી બળવો કરી અને ઉમેદવારી કરનારા ઉમેદવારો પણ જીતેલ છે. ઝાલોદ તાલુકા ભાજપના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ તમામ વોર્ડમાં વિસ્તારમાં ફરી ભાજપની સત્તા મેળવવા હુંકાર કરી અને રેલીઓ કાઢી હતી, તેમજ લગાતાર કાર્યક્રમોના સંપર્કમાં રહી મિટિંગો કરી હતી. જે મહેનત કરી તે આજે ભાજપની જીત થતાં મહેનત રંગ લાવી. ઝાલોદ નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ પંકજ અગ્રવાલ તેમજ ઝાલોદ શહેર ભાજપ પ્રમુખ મયુરભાઈ પંચાલ દ્વારા ખાનગી મિટિંગ કરી જે ભાજપને જીતાડવા માટે જે રણનીતિ બનાવી તે બહુ ફાયદાકારક રહી હતી. ઝાલોદ શહેરના યુવા ભાજપ પ્રમુખ મયુરભાઈ પંચાલે કહ્યું હતું કે જીત ભાજપના દરેક કાર્યકર્તાઓની છે. આ જીત ભાજપના ઉત્સાહ તેમજ કાર્યકર્તાઓના લીધે થઈ છે. ભાજપની જીત તે દરેક મતદારોની જીત છે. Hitesh Prajapati, crime Padkar news, Dahod.
Jhalod science college ખાતે ધાવડિયા તાલુકા પંચાયત, કારઠ તાલુકા પંચાયત તેમજ ઝાલોદ નગરપાલિકાના સાત વોર્ડની મતગણતરી હાથ ધરાયેલ હતી, જેમાં સવારે સાત જીરો વાગ્યાથી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો હતો અને મતગણતરી શાંતિપૂર્વક માહોલમાં હાલ પૂર્ણ થયેલ છે.
आज जालोद नगर के नगर पालिका सामान्य चूंटनी के जो परिणाम आए उसमें भारतीय जनता पार्टी के सत्तर उम्मीदवार विजयी हुए हैं, जो भारतीय जनता पार्टी की विजयी हुई है। और इस विजय में भारतीय जनता पार्टी के सब कार्यकर्ता कार्यकर्ताओं और जो जिन लोगों ने हमें सहयोग किया उनका खूब खूब आभार मैं मानता हूँ। और जालोद नगर के नगर के जो मुझे प्रमुख तरीके की जो जवाबदारी मिली है, उस वो जवाबदारी का मैं खरा उतरा हूँ, ऐसा मुझे लग रहा है। अब जालोद का जो विकास होगा वो भव्य होगा, ऐसी मेरे आशा है। भारत माता की जय।
ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત આજ રોજ યોજાયેલ મતગણતરીની અંદર કુલ સાત વોર્ડમાંથી કુલ અઠ્યાવીસ બેઠકોની ઉપર પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલની અંદર પૂર્ણ કરવામાં આવી છે.